Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જેનીશ, હાલો ગરમા ગરમ લોચો ખાવા માટે.
જય સ્વામિનારાયણ.
ચાલો આવી જાઓ.
સુરતમાં હોઈએ ને તો સવાર સવારમાં જો
આગળ ખાનામાં ક્યાંક પડી હોય તો.
ગરમા ગરમ લોચો, લોચામાં કોઈને રસ હોય તો આવી જાઓ. ગરમા ગરમ લોચો અને રોટલી ને ભાખરી ને દહીં. કાલ બી લોચો ખાધો, આજ બી લોચો. સવાર સવારમાં ખમણ ને લોચો ખાવાની એટલી મજા આવી જાય ને. તો બ્રેકફાસ્ટ સ્ટાર્ટ થઈ ગયું છે અને આજનો પ્લાન છે પછી કે શોપિંગ કરવા જવાનું છે અને સાંજે ડિનરમાં ઇન્વિટેશન ત્યાં જવાનું છે. તો આગળ આગળ જોતા રહ્યો અને એન્જોય કરતા રહો. કેમ છો ડિમ્પલ? ઊંઘ આવી ગઈ હતી પછી રાતે?
સુઈ ગયા તા પછી 3, 3:30.
તમને આવી ગઈ હતી?
મને હું 3:30 હુતી, ડિમ્પલ અમે જાગતી હતી કા
માથે ચડી ગયા તા પછી તો.
કે હું 4, 4:15 આટો મારવા આવ્યો તે જ તમે બે બકા તું તો નાખો ના ઢોબડતી હતી.
તો 3:30 હુતા હોય પછી ઊંઘ તો આવે જ ને માળો હાળો લે.
હલો, આ મામી આમ ભોગવા આવ્યા હો.
તો ફાઇનલી નીકળી ગયા છીએ ઘરેથી, શોપિંગ કરવા જઈએ છીએ. જોઈએ હવે આજે આપણે શું શું શોપિંગ કરીએ.
અમે નવરા જ હતા, પણ હવે આ બધા મળવા વાળા.
તો શોપિંગ પૂરી થઈ ગઈ છે ને આવી ગયા છે અમારા મામાના ઘરે. તો મળીએ હવે મામાના ઘરે કોણ કોણ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
લે ઓ બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે? હે તું એમ કે છે બેન આવે એમ ખબર પડી એટલે જાગી ગયા.
પૂછી જાગીએ.
કેમ છે?
સારું.
તો વાંધો નહીં. નિર્વા, આ તાર ગીતા બા છે ને એમાં મારા બા છે, તાર નાની છે ને એમાં મારા નાની છે. આ અમારા નાના બા છે, નાના મામી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છે મામી?
સારું છે.
સારું? તો વાંધો નહીં. અમારા મામી છે ને શોપિંગ કરવા લઈ જાય અમને. મામી હમણાં બહુ કરી ને ક્યાં ગઈ અમારે? અમારે જો આ બેન હમણાં મેરેજ છે એટલે મામી હમણાં બહુ શોપિંગ કરે ને મારે કામ થઈ ગયું. મને યાર વાર ઇઝીલી શોપિંગ કરાવી નાખી.
એ તાર પીવીશ તા?
હે કેળા વેફર ગમે એમ કરીએ ને તો અમારે ત્યાં આવી કેળા વેફર મળતી જ નથી.
આ મિક્સ વાળા.
આલુ સેવ આવી ગઈ તીખી તીખી મસ્ત.
આ કેવું છે?
તીખું છે.
મામીએ પણ કેટલી આઈટમ કાઢી નાખી, સેવ ને આલુ સેવ ને.
હા, અલગ હશે છે, બરાબર એવું છે.
ઈ કેળાની વેફર છે.
મેં તો તીખું લાગે.
ના, ઈ ઓલા પાઉચમાં પછી રિંગ મારવી પડે.
તમે સુપર ન છો.
જડી આવ્યા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામી મમ્મી.
આમ જમી લે પછી પગ આપશું, નાસ્તો કરી લેવી પછી.
વાંધો ન આવ્યો.
એ હોઈ ગયો હતો.
એને થાળા બહુ ઊંઘ આવે છે.
પપ્પાએ કીધું ને, તમે તમારી બાજુ સુઈ જઈશ ને, એ કે હા. ડાયરેક્ટ કોઈ કરો ન રાખે.
ઈ જો અમારા મોટા મામા છે અને અમારા મોટા મામા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નાના મામીને હમણાં આપણે મળ્યા હતા. બે મામા છે, બે મામા જો ઓલા સુનીતાબેન ને જોવા હતા ને તો આ ગુડાભાઈ ના ઘરના અને અરવિંદભાઈ ના મોટા મામી, નાના મામી. મામા અને રમીલાબેન બધા ઓળખે એવું છે તો તમને ઓળખતા છે.
અમે તો ઓળખી, અમે આ ભક્તિ કરીને ગયા એટલે મને ઓળખતા હોય.
આવજો બધા, જય સ્વામિનારાયણ.
જમવા રોકાય એમ હો. જય સ્વામિનારાયણ.
એ આવજો બા, આવજો મામી,
બે ને સારે આવશું બા, આવજો.
આવજો.
નાની ફોન કાઢ્યો છે તમે.
ન પડે તો મામાના ઘરેથી નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ નિર્વાબેન ના કપડા લેવા માટે. મેળ પડે તો આજે નિર્વાબેન ના કપડા લઈ લેવાના છે. આપણે તો સાડી લઈ લીધી, ડ્રેસ પણ લઈ લીધા, પણ હવે વાત જોવાની ઈ છે કે એક ગાડીમાં જોવો આજે આ નવા પાર્સલ આવી ગયા છે મા દીકરી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આગળ બે અને જેનીશભાઈ
અલે લે
ત્રણ, અને આ જો નિર્વા ચાર, આ 5, 6, 7, 8, 8 જણા છે એક ગાડીમાં.
લે લે તું.
હે જેનીશ, અમારે ત્યાં 5 હોય ને તો 5 ને જ બેહવાનું.
અલે મસ્ત છે. મંત્ર નહીં, મંત્ર નથી આવા.
મજા આવી ને નિર્વા? આ મજા આવે ને ડ્રાઇવિંગ કરવાની.
એ અમારું ઇન્ડિયામાં મજા જ છે.
બધું ચાલે નહીં નિર્વા? હા, ઇન્ડિયામાં.
નીતાબેન પછી ફ્રૂટ લેતા બિચારા ભૂખા છે હોય.
નીતાબેન, મારે તો આવ્યું જ.
અહીંયા સમયનો સદુપયોગ થાય છે, વ્લોગ જોવાય છે આપણો ને આપણો.
એટલે તમારે એ વિડીયો આવ્યો ને તો લેતી નહીં તું હો.
કયો આજ તો આખો દી રખડવાનું જ લાગે છે.
લેજે.
વેસ્ટ સાઈડમાં આવી ગયા, નિર્વા પૂછે છે ને માસી માસી આ તમારે મોલ છે, એકને ઉતારી દીધા, હાલો આવજો. શોપિંગ કરી કરીને બધાને ઠાક લાગે ને તો બધી વિકેટો જો ખડવા માંડી, બધા હુઈ જવા માંડ્યા. તું નહીં હું તો જેને મને ઊંઘ આવી ગઈ. ફોન વાગ્યો ને એટલે રિંગ વાગી, ફોન ની રિંગ વાગી ને ફોન ની, એટલે ઊંઘ ઉડી ગઈ.
ગોપી મમ્મી હતા.
આપણી સ્કૂલ આવી ડિમ્પલ, આરબી ધામી સ્કૂલ. જિંદગીના 11 વર્ષ કાઢી નાખ્યા, બાલ મંદિર ને 1 કે 10 નહીં.
આરબીડબ્લ્યુ સ્કૂલમાં અમારા મેડમને મળવા આવી ગયા છીએ.
ઓ તું ઊભી રહે તો એમ ન હોય.
હું ભૈયા ઉલે
આ પછી
પછી
પ્રિન્સિપલ, પણ અમે તો મોટા સર કહેતા ને જો અમારા મોટા સર મારું ફૂલોથી સ્વાગત કરે છે.
આ આવે છે ને વચ્ચે, આમ જો. બસ, હવે તમે ફોટું પાડો, ડિમ્પલ આપવા હાલો.
લાવ લાવ, ડિમ્પલ હજી વાર છે.
ડિમ્પલ મારો વારો પછી વરસાદ
સરસ્વતી માતા નહીં આવતા હોય.
હા, એવા
આવે છે, બહુ ફાઇન આવે છે. અવસર તમે આવો છો, તમે પાછળ
હા, જો.
ઓકે ઓકે, વિડીયો ઉતરે છે ને ફોટા પડે છે જોડે. એવું છે. પ્રયાગ તો અહીંયા આવી તો બેટા. બસ બહુ બધું પકડી ન રખાય. ધ્યાન ડિમ્પલ થઈ ગયા.
આવું છું,
ડિમ્પલ આમ જા. કાંઈ નથી દુખતું.
આવું છું.
આ સ્કૂલમાં હતી ને એના પછી.
હું બોલો, હવે આમ બદલી નાખો.
ડિમ્પલ ની જોડે જોડે શું કહેવાય, મારી જોડે જોડે ડિમ્પલ નું સ્વાગત થઈ ગયું. ડિમ્પલ,
બસ, ફોટોગ્રાફી કરો. ચાલો, આવજો બહેનો.
અમે એક બેચમાં કેટલા વર્ષ જોબ કરી પ્રેરણામાં?
અઢી.
આખો સ્કૂલનો નકશો બદલી ગયો. મારે ફરીથી ગેટ ટુ ગેટ જ લેવું પડશે. તો શોપિંગ કરીને ઘરે આવી ગયા, થાકી ગયા અને હવે શું કહેવાય, રેડી થઈને અમે જઈએ છીએ પાછા હોટલમાં જમવા માટે. કઈ છે બાઇટ્સ? એટલે મન તો આવી ગયો. કેવો રહ્યો મન તો આજનો દિવસ? શું કર્યું? અરે રે ઓહો, તને ક્યારના યાદ કરતા મંત્રા ઓમોન પાછું બે એમને તમે આવ્યા છો એમ.
લે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલો, જય સ્વામિનારાયણ.
હેરકટ થઈ ગયું ફાઇનલ એમને?
બે જો બે કરાઈ
રેડી ને હવે?
સેમ સેમ.
આવ્યા.
આય કરાય એવા.
તમે કીધું હતું ને
તો બાઇટ્સ માં જમવાનું છે એમને?
યંગ લાગવા માંડ્યા, યંગ લાગવા માંડ્યા Ashish પણ
હે, what you mean? Young જ હતા
તો અમે હું કઈ બુઢા છીએ?
હા રે, આ તો વાર
એમને. ઈ યંગ લાગે તો હું શું લાગુ છું?
કાંઈ નહીં.
આટલું જ. એ તો હું બોલે ને સમજાય જ નહીં. બોલો,
બી ગયો તો હે બે.
એનું ક્રોક્સ પડી ગયું એક ગલી પણ.
આ કેમ ઓપન છે?
હે,
પાર્કિંગની સ્પેસ મોટી.
ઈ અહીંયા હોય આશીષ, લંડનમાં નો હોય.
અરે આ ભાઈ રેસ્ટોરન્ટ કરતા જગ્યા સારી એમ.
ના, બધી રીતે આ સારું છે પાર્કિંગ.
આ સાઈડ તો છે જ કુમાર,
તોય પાર્કિંગ મળી જ રહે.
આ તમારે 1000 માણસ રસોડું હોય તો થઈ જાય.
આ સાઈડ તો મળી જ રે, પણ આપણે કાલ સિટીમાં ગયા હતા,
ઈ જ કહું છું, એને ઈ પ્રમાણમાં
આ સાઈડ તો બધે બહુ મસ્ત.
શરૂઆતમાં જ આપણે શ્રીનાથજી બાબાના દર્શન થયા.
ઇટાલિયન.
આગળ જો જો.
આ ગલી હાલવા મળ્યું તઈને. મંત્રન કેવા નાના છોકરા ગમે નહીં આશીષ?
પેલા છોડા નતા ગમતા, હવે ગમવા માંડ્યા.
હે ને?
કમ ઓન મંત્ર, પાછું પ્રયાગ, ઓમો, કમ ઓન મંત્ર, કમ ઓન ક્વિકલી, જલ્દી.
તાર ઘર લેતી જજો. મંત્ર કોનો દીકરો? હે? હવે પ્રયાગ શું કરશું?
જો પ્રયાગ માસી બોલાવે. જો માં દીકરો છે.
ઉતરી જા મંતુ.
ભલે રહ્યો.
તે માસીનો જ પેલા દીકરો છે.
બધે જ મોટો ઈ જ ને.
ફરી પાછા આવી ગયા છીએ બધા હોટલમાં જમવા માટે અને અહીંયા પહેલા સ્ટાર્ટિંગ થયું છે લીંબુ શરબતથી. આ શરબત કેમ આપતા છે? આપણે વધારે ખાઈ ના શકીએ એટલે? હે, એને તો વધારે ખાવી એટલે.
એનર્જી માટે. એનર્જી આવી જાય ને.
ચાલો હવે જોઈએ મેન્યુમાં અહીંયા કેવું છે. ડિમ્પલ, અનલિમિટેડ છે?
હા, અમે ફર્સ્ટ ટાઈમ છે.
તું ફર્સ્ટ ટાઈમ છે, હું ફર્સ્ટ ટાઈમ જોઈએ. હાલો તો અહીંયા મંચાવ સૂપ અને મંચુરિયન ટ્રાય કરવાનું છે હવે.
અને તમારે લેવાનું છે?
મંચાવ સૂપ, મંચુરિયન રોલ, આ પનીર છે. હા ભાઈ આવો, જૈન આઈટમ છે.
પેલા
કેમ લાગે છે
ત્યાં પ્રોગ્રામ કરો.
મંચુરિયન લે.
મંચુરિયન? કેવો છે ટેસ્ટ? કેવો ફૂડનો?
જોરદાર, બહુ ફાઇન, પ્રોપર ચાઇનીઝ ટાઈપ.
તને ભાવ્યું મંત્ર? મંત્ર કે મારા જલસા છે રોજ હોટલમાં, રોજ હોટલમાં. કા
તમે ત્યાં પ્રોગ્રામ કરો એ તમારે પાસે ધ્યાન અલગ બનતું હોય ને.
ધ્યાન
તમને ફૂડ કેવું લાગ્યું?
મોસ્ટ ઓફ છે ને બધું ઘેર જ બનાવે બધું. પછી આ ઓનિયન ગાર્લિક ચટણી અલગ કરી નાખે, જેને ખાવી ને.
ભાઈ કે મારામાં આપજે, મારે તો ખાવા છે.
બસ એ બે બાય શિવ,
ટાટા કરો, ટાટા કે તો
ટાટા. હા હાલો મળ્યા, ફોન કરશું મિનાલીને.
ઓલું ગુરુવારનું કયો? હા હા.
બાય.
બાય.
મજા આવી નિર્વા? હું ભાઈ તને બધા વધારે શું સારું હતું નહીં જમવાનું?
હા.
મસ્ત હતું.
મસ્ત હતું. હવે ભરતભાઈ રાદડિયા વાળા, ગોપી વાળા, ગોપી વાળા ભરતભાઈ રાદડિયા ત્યાં જવાનું છે.
ગોપી વાળા.
અહીંયા સારું હતું નહીં બધું? વન ટાઈમ પૈસા હશે, ચિરાગને પૂછવું પડશે.
બધું મસ્ત હતું.
આઈસ્ક્રીમ સ્ટાર્ટ
450.
કોલ્ડ ડ્રિંક્સ,
હે
દીદી, 450.
લીંબુ શરબત.
450માં અનલિમિટેડ.
યસ.
સરસ હતું. સ્ટાર્ટર થી લઈને આઈસ્ક્રીમ પણ હતું, પણ આઈસ્ક્રીમ અમારે અહીંયા ભરતભાઈ ત્યાં જમવાનું છે એટલે ત્યાં ના જમ્યા હે ને. મસ્ત લીંબુ શરબત, પાણી, soup, Manchurian, pizza, garlic bread હતા.
મંત્રભાઈ કેમ બેઠો છે?
ગાર્લિક બ્રેડ હતું.
એવું છે.
આઈસ્ક્રીમ ખાધું તું?
તબિયત સારી થતી આવે છે, પણ આપણે તો નહીં, તમારે બધાને ખાવાનું છે આઈસ્ક્રીમ કેમ રહેશે?
ખાઈ લેશું, ખાઈ લેશું નહીં.
સારું. આ તારી નાની સીટ.
ગુલાબજાંબુ કેટલું કંટ્રોલ કર્યું બોલો.
હું છે ને આનંદ.
ચલો તો હવે મળીએ ભરતભાઈ ત્યાં.
હું છે ને તારો સીટ આની પાસે.
ઈ હું પણ કેવી ગાંડા વાળે હાજરી છે, વાતમાં કાંઈ છે ને કેટલા દાંત આવે છે.
છે જ નહીં વાતમાં, નહીં કઈ વાત જ નથી.
હા
અમે મજા લેવી હતી લે અમારી.
મંત્ર મજા આવે છે?
રેવા.
રીવા, શું કરશો રીવા?
આઈ પનીર નાખો તો.
હે રીવા?
પનીર.
રિવર
પેન્ટા
પેન્ટાસ્કર, પેન્ટાસ્કાય, રિવર પેન્ટાસ્કાય મસ્ત છે.
પેન્ટા સ્કાય.
ઇમેજિન હું આટલું મોટું બિલ્ડિંગ ઓન કરું.
At the moment we can't imagine, Nirva. You can, but we can't. તો આજે હવે રાતના 12:30 વાગી ગયા છે અને જો બધી વિકેટો પડી ગઈ છે. કેવા બધા ફઈ પાસે હું, ફઈના છોકરા ઉપર હુઈ ગયા ને ભત્રીજાને ફઈ પાસે હું તું, એવું છે. જેનીશભાઈ હુઈ ગયા, હું ને ભાભી બે જાગીએ છીએ. તો હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ, મળીએ પછી નવા બ્લોગમાં. આજે બહુ મજા કરી નાખી. આજે શોપિંગ થઈ ગઈ, મારા સ્કૂલે જઈ આવી, ટીચરોને સરને મળી લીધું, હોટલમાં જમી આવ્યા. આજે ઓલા આપણા વ્યુઅર્સ પણ મળવા આવ્યા હતા, પણ ત્યારે લકીલી આપણી પાસે ફોન નહોતો કા, તો એવું છે. તો ચલો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.